જય માતાજી મિત્રો, તો આજ આપણે ચેલેન્જ વિડીયો લઈને આવી ગયા છે ચીકાનો. અને સિક્કાનું શું કરવાનું તમને ખબર છે? તો એક રૂપિયાનો સિક્કો છે, એ તમને હું અહીંયા સોટાડ દઈશ આપણા કપારે. એ સિક્કાને તમારે હાથ અડાડવાનો નથી કે આમ નથી કરવાનું, આમ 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 કરીને તમારે સિક્કો મોઢામાં લેવાનો છે. તો સિક્કો મોઢામાં જે ગાયકા લઈ લી છે એને શું દેવાનું તમને કોઈને ખબર? હે? પૂરા પચાસ હજાર લઈને આવ્યો છે. બસ બસ બસ. હવે કોણ જાજી ગણીએ સિક્કો લઈ લીશે અને કોને વાર લાગશે એ હવે આપણે વિડીયો ચાલુ કરી, તમને બધાને પણ ખબર પડશે અને મને પણ ખબર પડશે. તો વિડીયોમાં બન્યા રહીજો. તો આપણે બધા રેડી છો ને?
એકદમ રેડી.
રેડી રેડી. હાલો, તો હું ટાઈમ લગાવી લઉં છું અને તો આપણે ટાઈમ નું બધું કમ્પ્લીટ કરી જ નાખ્યું છે. તો પેલા શરૂઆત તારે જ કરશું પૂરા. વાળ બાળ હરકા કરી નાખ, વાળ બાળ હરકા કરી નાખ.
વાંધો નહીં.
કેમેરામેન થોડાક અંકે આવતા રહીજો. આપણે આને સિક્કો ચોંટાડી એ કેવું દેખાય છે. ટૂંકવારું કરશું, કાંઈ કા પડશે નહીં. હું કહું એટલે ચાલુ ચાલુ.
Three, two, one.
હા, હવે ચાલુ થઈ જશે આપણી સેકન્ડ. તો માથું વધારે રાખવાનું છે ભૂરા, આમાં માસ્કા બહુ નથી મારવાના.
હા, તો પડે જ નહીં, પડે જ નહીં.
હે? બાલ આઉટ, નિકર નિકર નિકર. પંદર સેકન્ડ બંધ કેમ ન- થઈ ગયું બંધ? તો ખાલી આપણે પંદર સેકન્ડ જ રહી ગયા છે. નરેશભાઈ, તમે અહીં આવી આવો સાઈડે, બસ અહીંયા ઉભા રહ્યો, આપણે બહાર નથી જવાનું બહુ. હવે ભૂરા અહીં ઓરો આવતો રહે.
હું તે
હું તે હું તે તું તે હું તાર નામ?
ગોપલા.
ગોપલા, વાહ ભાઈ.
ગોપાલ, ગોપાલ.
ગોપાલ, ગોપાલભાઈ, આ સિક્કાનું આપણે નરેશભાઈ કર્યું એ કરવાનું છે ને આ સિક્કો આપણે આમ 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 કરી આના મોઢામાં લેવાનો છે. આમ લઈ શકશો?
કાંઈ વાંધો નહીં, લઈ લોન.
હા, લ્યો, લઈ લ્યો. કરું ચાલુ હો.
Three, two, one.
ચાલુ. લે લે, વાહ ભાઈ વાહ, કપાળે થઈને પડી ગયો હો ભાઈબંધ ગોપલાભાઈ. લે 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 લે, બાડીઓ પણ. ઓય, તમે બધા અંકા સાડે રહ્યો, સાડે રહ્યો અંકા. વાહ. તો ગોપાલભાઈ, તમે હે ને ચોવીસ સેકન્ડમાં સિક્કો મોઢામાં લઈ લીધો.
ન હોય.
તો મિત્રો જોવો, આપણે ગોપાલભાઈ ચોવીસ સેકન્ડમાં લઈ લીધો છે. હવે આ પૂરા નાખ્યા અવતાર પૂરા, માથું અધર કરી નાખ. આ બસ રેડી. આ મારકો રે, માથું અધર રાખ. આ.
હવે તારે સિક્કો પાડવાનો છે. એમ બહુ આંચકા ન મારવાના. આંચકા મારતો તારેથી સિક્કો નહીં પડે. એટલો બધો નેમમાન નથી ભાઈબંધ.
એટલે હે જ ને.
એ જ નહીં તો એમ કે સાઈડે આવતો રે.
ના.
મને એમ કે સિક્કો સાટી ગયો. હાલ પૂરા તું આવતો રે હવે. એટલે આગો પડી ગયો. રે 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 સિક્કો પણ
એ આવી ગયો ને.
ઓય ના ના, એમ નો હાલે હો.
એમ નો હારે, એમ નો હાલે ભાઈબંધ. સોટ્યો નતો ને બરાબર. માથું તે રાખ રાડી. હાલ એક બે ત્રણ ચાલુ. હાલ આવું બે સેકન્ડ ભાઈબંધ.
તમે હરખો સોટાડ્યો જ નતો હી.
હરખો સટાડો હતા તો તારે મને અગાઉ કેવાય ને. એમ નો હાલે લાય આયા. શું હામું જોવે? નથી સોટાડ્યો, હાથમાં જ છે.
એ તો સોટાડો ને.
આપા હરખો રે, માથું ઉતરી રાખ. હાલ એક બે ત્રણ.
Two, one.
એ આ શું કર્યું તે? ખાલી બે સેકન્ડ
તો પડી ગયો.
પડી જાય ને ગધાડા જેવો તું છો, સિક્કો ન પડી જાય. સાડે આવતો રે, કે સાડે ઉભા રહ્યો બધા. હવે ભાઈબંધ તું આવતો રે. તાર વારીએ છે ને આપણે બહુ સિક્કો લીલો નથી કરવો, ઈમણામ સોટાડ દે. આમાં તો રાખ પડી જાય છે. આ લા લા લા
Three, two, one.
લા લા હલ ગાય ગા.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ।
હૈર્યો હૈર્યો હૈર્યો, થોડોક હૈર્યો. બહુ આંચકા નો મારીને ગેઠો પડી જાય.
મૂકો છે ને.
આ મૂક્યો જ છે.
શેના ભુવા?
ઉપર ઉપર લઈ લો. નહીં તારે થી નહીં પડે. આંચ આવતો મૂક્યો જ નતો હવે કોડા આવતો રે. શું તાર નામ છે?
સંજય.
હે સંજય, કેટલી સેકન્ડ માં સિક્કો મોઢામાં લઈશ?
સંજય. એકવી.
એકવી. દસ સેકન્ડ માં નહીં લઈ?
નહીં લે.
કા નહીં લઈ?
પડ્યા જ નહીં પણ.
પડે જ નહીં. કાંઈ વાંધો- આ બાર બાર બધા હાર હરખા કઈને મોલા. આ બા
अभी मजा आएगा ना भिड़ो।
અધર રાખ માથું. આ બા આતીન બહુ નીચો નો આવો જોઈએ, નકર સિક્કો બીકો બધું મૂકીને ભાગી જાવો છો. ચાલુ હાલ.
એટલે પડી ગયો.
પડી ગયો. સાડે આવતા રહ્યો, સાડે આવતા રહ્યો.
એને કાઢી મેકો, કાઢી મેકો.
ગોપાલભાઈ આ બાજુ આવી જાય છે.
એટલે આ કયો છે આ?
આ ક્યાં ધક્કા માર્યા ઉતાવળ કેટલી?
વિનર આ તો વિનર હે વિનર.
અંકાય અંકાય અંકાય.
પૈસા દીધા પેલા થોડીક સર્વિસ કરી નાખો.
લાવો
ના પેલા થોડાક છૂટા દઉં.
લાવો લાવો લાવો.
હા દ્યો.
આ સાઈડે ઉપર, આ સાઈડે ઉપર, બસ આ એના ઉપર હલતર નક મારીશ.
ચલા બેવો ના લા ભાઈબંધ.
અંકે ગયો. આપણે કેટલાનું કીધું તું?
પચાસ.
પચાસ.
પૂરા પચાસ.
હવે તને આપણે ભૂમિ પૈસા દઈ દઈએ.
ફોને આપે હે?
ફોન તો પૂરા મારો છે, જોતો હોય તો રાખ વાપરવા જોઈ છે.
લાવ લાવો ને.
આ તે વાંધો નહીં, લેતો જા. તો તને આ વિડીયો કેવો લાગ્યો?
મજા આવી આ વિડીયોમાં.
હે?
આ વિડીયો મજા આવી.
તો આપણા મિત્રોને શું કહીશ?
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો.
એમ?
હો.
અને થોડો થોડો સપોર્ટ કરતા રહીજો, એટલે અમે હિંમત નો હારી. અને આવું નાનું ઇનામ તો આપણે દેવાનું છે. અને તમારે કોઈને ઇનામ જીતવું હોય તો આવી જાજો આપણી વાડજે, <laughs> બરોબર ને?
બરોબર.
તો બાય બાય.